સરસ મજાની કઢી,
કટમ કઢી કહેવાય.
કટમ કઢી, બાજરાનો રોટલો અને સાથે સાથે ભાત.
ગાજરના હિંગળા મેં બાંધ્યો.
હમ મારો નાસ્તો હે ને એ ફોરો ફોરો હે. આ નાસ્તો ભારી આંગો હે. આ નાસ્તો ઠીક એવું છે, યારો કરવા ગયો છે.
આવે નાખી.
આવ્યો જ નથી જાય. ટપટપિયું કલાક છે એનું ચાલુ હે હો.
આ ઓસાડ જેવે છે, ઉપર જઈએ ને તો ચિત્ર દેખાય. અરે ફક્ત ભીંજાવા દો ને, ગરમી ઉતરે.
જાતા નતા.
રાતે છોડવા પડે એવું થાય જ નહીં.
નહીં થાય.
સીતારામ બધાયની. અટાણે વાગે ગા હવા સ ને હું ઉઠી ઘડીક પહેલાં પોણા છ વાગે સા પાણી પીધા ને ધૂપ દીવો કર્યો ને પોરી પોરી થાહામાં. આ છે ને જે ભીંનો ખીલોય બદલાવ્યો ને ને હા કાલે હાંજી હે ને આપણે મેં આવતો આવતો રેગો. હા ફૂલ તૈયારીઓમાં જ હતો. ઠાવકા એવા સાટા આવ્યા હતા કલાક દોઢ કલાક. અમે સાડા દસ વાગ્યા સુધી ફરી આમ બેઠા હતા ને તે ટપ ટપ ચાલુ જ હતું. અમે આગળ આવી છે, આગળ આવી છે, પણ કાલે હે ને હાવ આવતો આવતો રેગો, આરામ કરે ગયો. તો કાલુન તારીખમાં હે ને ઘણી જગ્યાએ વરસાદ હે હારામાં હારો, તો આપણો લગભગ વારો આવે જાય એક બે દીમાં એવું લાગે. ને અટાણમાં હે ને ફૂલ વરસાદી વાતાવરણ હે જોવો. ને હા આપણી નેદવાનું કામ હે ને કાલે હાજી પૂરું થઈ ગયું. કાલે રૂંઢે હાયરું ચોખ્ખું થઈ ગયું ને બાકી પાટલામાં હે ને હાથી હાલે, અડધામાં હાલે ગયું ને હજી અડધામાં બાકી છે. તો જો અટાણમાં હે ને ધોરીડાવની બાપાએ નીણ નાખી દીધી, ખારીયું ખાઈ લઈને તો પછી જોડે મેં થઈ જાય ને રૂપારો એક તો કે નવીન કામ ખુલે ને મજા આવે કામ કરવાની. ને આ અમારે આંબલીનો ખજાનો જોવો તમે, એક તગારું એક હેને કાયમ ખરે જાય. કેટલો ફાલ ઓછો થઈ ગયો, હાવ ડાયરું ખાલી થવા માંડ્યું. જુઓ આ હેઠો હેઠો ઉતો ને બધોય ખરે ગયો ફાલ. ને અટાણ મેં રૂપારો ટાઢો ગોર જેવો પવન નીકળ્યો જમાવટ વાળો ટીનું. ને આ પેલી ફેરે આ દાડીમ છે ને ખીલ ખોડાવી એવડું થવા દીધું. હજે કાં ખુદી થાય એનું કંઈ નક્કી ન હોય. કારામાંથી હે ને કોતર કામ થઈ જાય એનું કંઈ નક્કી ન હોય. એક આ હે ને એક અહીંયા હે. આ દાડીમડીમાંથી હે ને ત્રીજે વરી એક જ ફેરે દાડીમાં હાથમાં આવ્યું તો એવડું બધું થયું હતું ને મીઠું હતું, મીઠું મીઠું હાકર જેવું હતું મસ્તીનું. તે દુનું હજે સુધીમાં દાડીમ હે ને હાથમાં ને હું એવી બે છે ખીલખોડા રહેવા દે તો એના ભાગમાં એ થાય.
ram ram Sitaram બધાને. પાછું આપણે હાથી ચાલુ કરી દીધું. પારા તણાય તણાઈ જાય ને એવું કામ થઈ ગયું હાઈ કલાસ. જો અમુક ઝીણું ઝીણું ખડ હોય એ પણ દટાઈ જાય ને હાઈ કલાસ છે ને ટેકો થઈ જાય કપાસની ઘણો બધો. પારાના હાટાનો પાવડા છે ને પાસે પાસે બે જોડી દીધા. કાલુનું હાલે પણ કાલે આપણે વિડીયો ચાલુ નહોતો કર્યો. તો બે પાસે પાસે પાવડા રાખી દીધા ને તો ધૂળે સડતી જાય, પારી થતી જાય હાઈ ક્લાસ ને કામ થતું જાય કઈ હાઈ ક્લાસ.
હા, આ વરસાદ થાય ને તો આને કંઈ નુકસાન ન થાય.
હા ગમે એટલો હમ હમ
બે બાજુથી દબાઈ ગયું અને પાણી કાઢવું હોય તો એક ધોરિયામાં આપણે જવા દે.
હા ગમે એક ધોરિયામાં હાલ આરામથી ઈ જાય. ને ઉકરાટ આજ ઉપડ્યો ને આગાહી પણ એવું નજીક આવતી જાય સત્તર અઢાર જેવું.
અને નિકિયામાં પારી થાય જે કરવી હોય, પણ નિકીયો ધોરિયો ન કરે એટલે આપણે પાછું ડબલ હાંકવું પડે.
હા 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 એટલે કાં કે નીકી તાણીએ ને તો આગળ પછી પાટલામાં પાણી જવા દેવું પડે. હાથથી ચાલુ કર્યું આગતર નાખે આખું તે આમાંય હાલી છે ને પાસ્તરમાં કઈ.
હા હા, એ તડકી થાય એટલે હાલી છે.
હા એમાં કાં હે કે લગભગ કાલે જ પાણી કાઢ્યું એમાં, એટલે જરાક ટ્રાય કરવી જોઈએ હાલે તો, નકણ એક દી જારવવું છે ને કાં બપોર પછી હાલી છે. ને ઉકરાટે એટાણમાં એ ઉપડ્યો હો
આજ વધે ગયું, ગરમી વધી.
ને એ ધીરે ધીરે વરસાદ આવતો જાય નજીક. સત્તર અઢારનું તો કહે એટલે પગ થઈ જાય સત્તર અઢારમાં. એ બા કામકાજમાં તો એ હાલે.
આજ કેટલી પંદર છે ને?
હા પંદર ને નેદવાનું કામ જે હતું એ પણ બધું કમ્પ્લીટ થઈ ગયું. આ ઓલી હેઠે લાગત બે દી થયું નીકળે ગયા.
હા, અખ્તર કે પાસે હજે ચાર પાંચ એટલું હે, પછી ઓલી કરીને આવે.
હા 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 આ થાંભલો હે ને, આ થાંભલેથી આકોરા શિયાર આવ્યું હે.
તારે બે તો નહીં હાલે તો ભરત હમા નહીં હાલે. ભરતને રાસ્તા એક ને એક ધારે આને ત્યાં ખીસે રાખવી જ જોઈએ, ઓલાને હાંકવો જોઈએ.
હા હા એ હા હાલો તો હું ઘડીક હાકા ને ફોન ને હાથી ને બધું ભેરું નહીં હાલે હો.
હાલો, એ કંઈક ઢોરનું કરીએ, લીલાડાનું વાઢી વાઢવાનું હોય, સાઈડ વાઢવાની છે. પાણીની બોટલ ભૂલે ગયા હતા, વરે પાછું હું કહે દે જા, નકર વાહે ફોન કરી. વિડીયો ચાલુ કરે તારે ઠામું હકો બેસવું જોઈએ.
એ લે પણ કાયમનો ટાઈમ ને નેમ ને હોય તો કરવું પડે ને.
જો મોટલા બોલે.
કેટલા રૂપિયા? હા, પોતાની હાથી આ
હા, હલો,
હાલો,
સુમાહાના ધૂમ જરા.
ધૂળ જરા કામ કરે ઓલા છે ને ખાડા ખડદા તો એના ધૂળ ઓલા ઝારા થઈ જાય ફૂદડા, તે ઘહવા પડે. થોડાક દી થાય ને તો આમાં દેખાય આ વિષયમાં. જો ઓલા છે ને ખાડા ખાડા. દસ વાગ્યા હટાણે ને આજ બપોર પછી ફાઇનલી મેં આવે જવાનો હે. હું આગળ ફોનમાં જોતી હતી ને સમાચારમાં આવતું હતું તે ઘણી જગ્યાએ આજુબાજુના સિટીમાં અમદાવાદ ને રાજકોટ ને જુનાગઢ ને હારામાં હારો વરસાદ પડે ગયો. તો બપોર પછી આપણો વારો આવવાનો છે ને વારો છે ને આવવો જોઈએ. એનું કારણ છે કે અટાણે ગરમી એટલી થાય ને એની વાત જવા દો. હું લીલાડો વાઢવા ગઈ હતી ને માન ઘેર પૂગી હા હલું તો લેવા તો એ થાય કે આગળ હુમલો આવે જાય, ઓહોક થઈ જાય એવું થતું હતું. પવનનું નામ ને ને પાછું અધૂરામાં પૂરું તે લાઇટની હોક હોય અમારે તો લાઇટ નથી, ઘડીક પંખો ચાલુ કરે ને બેસીએ તે કે ખા વરે. ને માં જો હેઠે છે ને ટ્રેક્ટર હાલે ને બાજુના ખેતરમાં ના ઓલા હેઠે છે ને સારે ઓલી ધ્રોઈના થુંબડા ઉતા તે તગારામાં ભરે ને આવે. અટાણે ગરમીના કામ ન કરાય, હુમલો આવે છે.
હે કઈ જોતા ગરમી ઉપડે નીકળે.
હા નથી લેવાતો. હા જો આ રોટાવેટર હાલે ને એની ભૂંડાઈઓ કેવી હોય, જો આવી હોય રોટાવેટર આવતું હોય ને એ માણસની કોઈ વર્તે ન હકે કે આ કોણ છે, બમ્પર ભરાઈ રહી. હવે હાલે હાથી હાંકવાનું કામ.
અડધું આગળ હે ને છોડ્યા, બહુ ઉકરાટું હતું ને પછી છોડે નાખ્યો, પાછું વેલો વેલા જોડ્યા હતા પછી વેલેરા છોડે નાખ્યા. હા નહોતો વરતો કંઈ. જો મસ્ત નીણ પૂરો ખાય, લાઇટ છે નહીં. જો કાકો આવ્યા તે બેઠા.
વરસાદ તો નક્કી હતા નહીં.
ઉકરાટ કે કે વરસાદ આવી છે.
હા, તો બફારો કેવો
હા
અટાણે તો ભૂર વરે.
હા, ટાણે ભૂરનો હા છે જરાક. ઘણે ઠેકાણે કાલુની તારીખમાં થયો વરસાદ ને. હા હા, હે ને બે જણા થઈને કઢી વઘારે
કઈ નહીં, એક કામ કે ને કઢી વઘારે, બે
એવું છે
હા.
જણા નથી.
તો કઢીનો પ્રોગ્રામ છે એમ ને.
હા, બકાલું ભાઈ અટાણે હુતું નહીં ને બકાલામાં અટાણે કઈ જોઈએ એવી જમાવટ આવતી ને.
જો મસ્ત વઘાર મારી દીધો. અહીંયા થઈ ગયું છે તૈયાર રીબડું, ચણાનો લોટ નાખેલો,
રીબડો. હમ તે હું કા હે ને કઢી બાજરાના રોટલા મજા આવે ગરમીના.
બરાબર છે.
બકાલું કઈ ભાવતું નથી ને કઈ હરાવટ આવતી નથી ને મોંઘું એટલું હે એવું
તો પછી
એ મારા ram.
હાલે. ને લાઈટ છે ને એ કે કે બપોર પછી આવી હતી.
બે, હા, બે વાગે.
હું કા તો એ વાટ જોવાની થતી નથી, ગેસનો ઉપાડ કરીએ.
તો કામ ચા પીવો કઈ આગળ નહોતો પીતો
હા, સાચી હો. ના રે ના.
ભાગમાં નહોતું આવ્યું
હા, ભાઈ નો તો.
હોય હે ને. હા, ઘરાક હોતે ગયા હતા.
એટલે ખાઈએ કાં ત્રણ જણા એટલે નહોતું આવ્યું ભાગમાં.
થોડુંક ટાટું ટાટું પાણી પીએ કઈ નહીં
હા હા, પી.
ના પાડી
કા અત્યારે પીની ગરમી બહુ છે.
હોય નકર હું પાણી ને કામ ફ્રીજનું ન પીવાય ન પીવાય. હા, એને એટલામાં રોટાવેટર રાખ્યું બળતું નથી કાન દે પાછું સારી વાળું હે ને એટલે કરસા બરસા બધી ઓલા થઈ જાય હેરખા. પાસે હાલતું હતું તે તો ઉથલ વરે લે ને એવું લાગી ભૂખ જોરદાર. મણી એકની જ લાગી હોય કે કોઈ બીજાને લાગી હોય ખાઈ લઈએ. બાપુને તો નાસ્તો કરે nathi એટલે એની ઉપાધિ ન હોય. વાતાવરણ અટાણે થોડું ખારું થઈ ગયું. ના ખાવું સરસ લે, આ તો બધા ખાવા બેસી ગયા.
હાલ હાલ.
સરસ મજાની કઢી,
કટમ કઢી કહેવાય.
કટમ કઢી બાજરાનો રોટલો અને સાથે સાથે ભાત ને
હા હા,
ચલાવો.
સલાડ. હાલો, આ તો લાઈટ આજે આવે ગઈ કઈ.
આવે છે.
રોહણા રોહણા કામ કરનું એટલે ઓલી ઓલી ટેબલ ઓલી પંખુડી ને તો હે કામ ઉનાળો યોગો પરવા વાત.
સાહેબા મૂકી દીધી હતો ઓલામાં ફ્રીઝરમાં. હા, એ લે લે. તાકાત વગાનો, તાકાત વગાનો ત્રણ વાગ્યાનો તાકાત વાળો છે.
હમ કાકા તો ત્રણ વાગા.
બસ વરસાદી માહોલ જામ્યો ને જો ચા પાણી પીવાય.
ચા પાણી પીએ ને ચાલુ કરીએ કામ.
અમારે હે ને ત્રણ કલાકનું રેગું થતું. એવી ગરમી થતી હતી બપોરે, ઉકળાટ ભૂકા કાઢી નાખી એવો. ને અટાણે થોડોક અસર જો આ કોરા દેખાય ને તમને, આ કોરા નથી વાંધો બહુ, આ કોરા દેખાય ને ગાજે પડી હોય ટાટ બોર જેવો પવન આવે, દેખાય તો ખરી આ કોરા જોર ને એકદમ ટાટો બોર જેવો પવન આવે. હવાની ગરમી થતી હતી ને મજા આવે અટાણે. ને હા આવે ઓલો પેલા વરસાદની કેવો ઓલે ધૂળનો હા આવે એવો હા આવે, એટલે આજુબાજુમાં વરસાદ તો છે જ, કેવોક આવે એ જોવાનો હે. મને નથી લાગતું બહુ આવે છે, હજે વાર હે. હાલો બાપુ એક આથી ઉથલ વરે પછી હું જા.
મેં આવે મેઘો આવે કડવી તારો કાકો આવે. મેં નેતા આવતો ને મેં કોઈ નેતા આવતો ને કડવીનો કાકો નેતા આવતો.
ગાસ્તો ગાસ્તો આવે મારે
હવે આદરણ કર્યું કામ કરે ભગવાન ભગવાન. હું શું હેરાન બેઠા
બે ત્રણ ઉથલ વરી
હાથી ન્યુ ને
હમ
તો તો સારું.
હડે રાટ્યું કરે ઊંડો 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 ગાજે ને આ ઈ થાય કે વરસ તો એવું લાગે અંધી થઈ ગઈ. જો ડુંગરોમાં
તું એકલી તો તારીખ દીધી હતી તી એ કે સાત વાગ્યાને બતાવે.
સાત વાગ્યાનું બતાવે
હું તો રોટલા કરી નાખા તો કે કઈ નક્કી છે કે
તો રાતે ત્રણ વાગ્યાનું બતાવતા હતા, ન આવ્યો. ઘડીક વાર છાંટા આવ્યા હતા જીવા તીવા, પાછું વરસ ઠગી જ ઠગું.
એ અંધારે તો એ વકી જાય
હા હા, ટાઢો પવન આવે તોય વકે જઈએ તા કે ત્રણ વાગ્યાની આગાહી આપી હતી. ટાઢો પવન આવ્યો હતો ને ઝીણા ઝીણા છાંટા આવ્યા હતા એટલે આગાહી આવે જાય ને એમાં
ને રામતાઈ કહેતો હતો કે હા હવે એ કે રૂપા
ધૂળનો હા આવતો તો
જોઈને હાથ લાંબો
હા તે
રૂંઢે
કરાવે
હા ને પછી હું નીકળી તા મને હા આવ્યો.
એ તાર ભૂરું તો આય
કે આ કોરા હે કાંક ભાણવડ સાઈડ ખંભાળિયા
અઢી ત્રણ વાગે ભૂર વાળ્યો તો તારી થતો તો ગાગણી આવી ગઈ. અટાણે વરે પાછો પવન વરે ગયો હે, કામ થાય ભગવાન ભગવાન. એનો ટાણું આવી છે ને તાર વરી છે, બાકી
પૂર આવે તો આવે.
ભલે ને વરસે એ વાંધો પારા સડે
આપણાથી કઈ ન થાય. વાતું કરીએ કઈ ન થાય. આ તો નૈવરા બેઠા તે વાતું કરીએ.
કીપાના પારા સડે ત્યાંથી વાંધો.
હા, કાલે મા દીકરો હજી નહોતા વાતો કરતા.
હા
આ કે રાતે ત્રણ વાગે આવી હતા, માં કહે કે આજ કાલું તે આખો દી ને જ જોતો. એ કે મેં હું કે તમારે બે મા દીકરાનું આઈલ હે વાતો કરો.
ભાગ્યો ને
હાલો હાલો.
કાજલના હિંગડા મેં બાંધ્યો.
હા
હમ
હિંગડું ગામ, હિંગડું ગામ છે ના કેદું ગામનું નામ હિંગડું પડે છે.
હમ
કારિયલના હિંગડા
હા, મેં મોડો થાય ને મહિનો પછી તો એમ કે ખોટી બાંધેલી.
બાંધો તો હા તે કે ના ભાઈ તો કારિયલના હિંગડા, એ ગામનું નામ જ હિંગડું પડે છે.
નાહી ધોવાનું કમ્પ્લીટ થઈ ગયા. હળે રાટી એવ્યું ને એવ્યું બોલે ને લાઇટ વહી ગઈ. જે બાપા હાથી લઈને ભાગી આવ્યા, હકાઈ ગયું રેડી. ને અહીંયા હે ને ભૂખા થઈ ગયા હે, એટલે હાલે છે ભૂંગરા ને અહીંયા મારા માટે બી સેવડો બનાવ્યો હતો.
નાસ્તો ફરો ફરો નાસ્તો ફરો ફરો નાસ્તો.
અહીંનો બધો સામાન છે થોડોક હજી વધ્યો હતો.
સેવડો પૂરો થયો છે.
અરે સેવડો અહીં પૂરો થાય છે કેટલો હું તો લોહીયું ભરાણું બસ.
એક કોથળી તો ખાલી થઈ ગઈ.
હમ હા, તો હાલો કોઈને ખાવું હોય તો.
હા, તો એક છે ને. હા, બી તરાઈ ગયા. મારે ભૂંગળા ખાવાના તો હું ભૂંગળા તરવા બેઠી હતી તે બીતા ઓલરેડી મેં લેસ લીધા તો હું આગળી આગળી કહે કે મને ભૂખ લાગી, કંઈ ખાવાનું ને. આ મારો નાસ્તો છે ને એ ફોરો ફોરો હે. આ નાસ્તો ભારી આંગો હે. આ નાસ્તો વ્યારામાં નડે, આ નાસ્તો વ્યારામાં ન નડે.
સાચી વાત છે, પણ વાંધો નથી, સાત વાગ્યા ને
હા, વાઈ ગયા છો
બે કલાકમાં નહીં ગમે.
ને નાસ્તો પાણી કરેલા. ધોરીડા ભાગી આવ્યા, હાથી હાકે નહીં ને નાસ્તો પાણી કરે ને પછી ભીંસ દોવા, પછી બધા એના ખીલા ફેરવે નાખીએ વેલેરા તા તમે આવે જાય, બરાબર ને?
હા, આગળ
હાલો, ભૂંગળા ખાવા હોય તો, બી ખાવા હોય તો ભૂંગળા ખાવ, અખવા બી ખાવ.
આગળ બે ભૂંગળા હાથમાં લઈને પાંચ પડે.
આવે નથી.
એ કેવું છે? વ્યારો કરવા ગોય છે.
આવ્યો જ નથી જાય.
નિરાયતી આવી છે ને ન્યા ઉપર ન્યા વ્યા વ્યારો કરે ને પછી આખી રાત વરી હા કરી
હા, હા, તા હે હો લોકો બપોર પછી જ મેં આવતો નથી તે કે ગઈ છે વ્યારો કરે ને આવી.
વ્યારો કરવા ગો.
ટપ ટપ્યું કલાક થયાનું ચાલુ હે હો.
પવન પકડાઈ ગયો છે, ગરમી બહુ.
હે
તો મેં દેખાતો તો આજ.
અટાણામાં રોટલા કરી નાખ્યા, હજે સાત વાગ્યા ને આ બે કલાક થયા ટપ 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 મોય બંધ નથી થતું.
હા, ઘોડે મૂકે છે.
આ વરસાદને આમાં કંઈ બહુ વધારે વધુ લાગતું નથી, પણ કેટલીક ઘડે આવે છાંટા.
તો આ ટપ ટપિયું ચાલુ થયું અટાણેથી, હજે ઝરવાણ નથી થયો તા.
હા, આ ઓસાડ જેવે છે, ઉપર જઈએ ને તો ચિત્રી દેખાય.
હા, એકરા હજી હું દેખાય કે બહુ.
હા, નાના ચિત્રી વાદળા નખ નખાસ છે.
હા,
ટ્રેલર છે, ટ્રેલર. પિક્ચર અભી બાકી.
વાંધો ને મેં વળી કે તો આજ નથી ઢારિયામાં રાતી બાંધી દીધી.
હે
એ ઢારિયામાં બાંધો બસ બહુ મેં વળે.
બહુ મેં આવી છે તો
રાતે ભરતું ને.
હા હા,
જા આમ બાંધી દીધા અટાણે તા.
અરે એક ફક્ત ભીંજાવા દો ને, ગરમી ઉતરે.
હા.
આમાં એ બાંધ્યા ને ભીંજાવા તા ભલે
રાતે સોરવા પડે એવું થાય.
નહીં થાય તો વાંધો.